નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કરણ અને આપ સૌ જોઈ રહ્યા છો મારી ચેનલ Online Sarkari Yojana પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું PM કિસાન યોજના હેઠળના 21મો હપ્તો વિશે. હા મિત્રો, ખેડૂતોને ₹2000 નવો હપ્તો જલ્દી જ મળવાનો છે અને હવે ફાઇનલ તારીખ જાહેર થઈ ગઈ છે. તો વીડિયો છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે હું તમને બતાવીશ ક્યારે આવશે રૂપિયા, કોને મળશે, કોણ ચેક કરવું અને કઈ રીતે તમારું નામ લિસ્ટમાં જોઈ શકો છો. તો આ વિડીયોમાં હું તમને બધી પ્રોસેસ બતાવી. તે પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોવો છો, તમારા ગામનું નામ કમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો, વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, તમને ખબર છે કે PM કિસાન યોજના અંતર્ગત ખેડૂતના દર 4 મહિને ₹2000 અને વર્ષના કુલ ₹6000 આપવામાં આવે છે. આ યોજના મુખ્ય હેતુ છે કે ખેડૂતના આર્થિક રીતે સહાય પૂરી પાડે છે. આ યોજના 2019માં શરૂ થઈ હતી અને આજ સુધી લાખો ખેડૂતોના તેનો લાભ મળ્યો છે. એટલે કે મિત્રો, આ યોજના 2019ની અંદર ચાલુ કરવામાં આવી હતી, સરકારે ચાલુ કરી હતી અને 4 મહિને ₹2000 મળે એમ કુલ એક વર્ષના ₹6000 તમને મળે છે. હવે વાત કરીએ તો સૌપ્રથમ 21મો હપ્તો તારીખ વિશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ફાઇનલ તારીખ જાહેર કરવામાં આવી છે. આ વખતે 21મો હપ્તો જાન્યુઆરી 2025ના ત્રીજા અઠવાડિયામાં, એટલે કે 15થી 20 જાન્યુઆરી વચ્ચે ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. એટલે કેટલાક રાજ્યોમાં ચૂકવણી પ્રક્રિયા થોડા દિવસ મોડું પણ થઈ શકે છે, પણ મોટાભાગના ખેડૂતોને રૂપિયા 20,000 20 જાન્યુઆરી પહેલાં જ મળી જશે. એટલે કે 20 જાન્યુઆરીથી, 15 જાન્યુઆરીથી તે 20 જાન્યુઆરીની વચ્ચે તમને મોટાભાગના ખેડૂતોને ₹2000 જમા થઈ જશે. મિત્રો, હવે સૌપ્રથમ અગત્યની વાત, તમારું નામ લિસ્ટમાં છે કે નહીં તે ચેક કેવી રીતે તમે કરી શકો છો? સૌપ્રથમ તમે પહેલાં ગૂગલમાં સર્ચ કરો PM કિસાન, ત્યારબાદ PM કિસાન ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર જાઓ, ત્યારબાદ તમે બેનિફિટ સ્ટેટસ ઉપર ક્લિક કરો, તમારું રાજ્ય સિલેક્ટ કરો, તાલુકો અને ગામ સિલેક્ટ કરો. હવે ગેટ ડેટા રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું લિસ્ટમાં નામ છે કે નહીં ત્યાં બતાવશે અને તમારી પાસે લિસ્ટમાં ખુલશે તો તમારું નામ છે તો સમજો ₹2000 જલ્દી તમારા ખાતામાં આવી જશે. મિત્રો, ધ્યાન રાખો મિત્રો, જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો હપ્તો અટકી શકે છે, એટલે તમારે ઈ કેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે. મિત્રો, જો હજુ લગી ના કરાવ્યું હોય તો કરાવી દેજો. તમારા મોબાઈલમાંથી પણ થાય છે. તો મોબાઈલમાંથી કરવા માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ગૂગલની અંદર સર્ચ કરશો એટલે PM કિસાન લખીને સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની ઉપર ક્લિક કરશો એટલે એક મોટો ઓપ્શન ત્યાં આગળ શો થશે, ઈ કેવાયસી લખેલો શો થશે. તો તેની પર ક્લિક કરીને તમારો આધાર કાર્ડ નંબર ને મોબાઈલ નંબર નાખીને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. ઓટીપી ફિલઅપ કરશો એટલે તમારા જે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક છે તેની પર ઓટીપી આવશે. મિત્રો, ત્યાં આગળ ફિલઅપ કરી દેશો એટલે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. મિત્રો, આ યોજના મફત નાના અને સીમિત ખેડૂતો માટે છે. જો તમારા પરિવારમાં કોઈ સભ્ય સરકારી કર્મચારી, ઇન્કમ ટેક્સ પેયર અથવા પેન્શન ધારક છે તો હપ્તો નહીં મળવાની શક્યતા છે. પરંતુ જો તમે પાત્ર ખેતી કરતા હો અને તમારી જમીન તમારા નામે છે તો તમારું નામ ચોક્કસ હશે. મિત્રો, કોઈ તમારા ઘરની અંદર સરકારી કામકાજવાળા, કોઈ સરકારી નોકરી હશે, પેન્શન યોજના ચાલુ હશે, તેવા લોકોને આનો લાભ નહીં મળે મિત્રો. તાજેતરમાં સરકારે જણાવ્યું છે કે ડિજિટલ સર્વે આધારિત ચકાસણી શરૂ થશે. આ વખતે ચૂકવણી પ્રક્રિયા સંપૂર્ણ રીતે ઓટોમેટિક છે, એટલે કે સીધી જ ખાતામાં ડીબીટી દ્વારા ટ્રાન્સફર થશે મિત્રો. તો જો તમારી જમીનમાં રેકોર્ડમાં કોઈ ભૂલ હોય તો તે તાત્કાલિક સુધારી લો મિત્રો. તાજેતરમાં સરકારે જણાવ્યું છે કે ડિજિટલ સર્વે આધારિત ચકાસણી થશે અને ઓટો પ્લે, મતલબ ઓટોમેટિક તમારા ખાતાની અંદર તે પૈસા ટ્રાન્સફર થઈ જશે, એવી સુવિધા સરકાર લાવી છે. તો તમારે જમીન રેકોર્ડમાં કોઈ ભૂલ હોય તો તમારે સુધારી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી PM કિસાન 21મા હપ્તાની 2025 વિષયની સંપૂર્ણ માહિતી. જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, તમારા ગામના મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓને પણ સમયસર ખબર પડે. અને જો તમને નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આગામી પીએમ કિસાન અપડેટ તમને સૌથી પહેલાં મળે મિત્રો.